Rajkot તાલુકાના મૂળ સણોસરા ખાતે શ્રી સણોસરા જૂથ સેવા સહકારી મંડળી વ્યવસ્થાપક સમિતિની સામાન્ય ચૂંટણી યોજવામાં આવી હતી, જેમાં કુલ ચૌદ સભ્યો માટે આ ચૂંટણી યોજવામાં આવી હતી. જેમાં વર્ષ બે હજાર ચોવીસથી બે હજાર ઓગણીસના પાંચ વર્ષના કાર્યકાળ માટેની ચૂંટણીમાં અશ્વિનભાઈ લિંબાસિયા, કાનજીભાઈ કથિરિયા, અરવિંદભાઈ પરસાણા, કાંતિલાલ લિંબાસિયા, જયરામભાઈ લિંબાસિયા, હરેશભાઈ લિંબાસિયા, ભાનુબેન પરસાણા, મુકેશભાઈ રૈયાણી, રંજનબેન લિંબાસિયા, રસુલભાઈ મારવિયા, હનીફભાઈ શેરસિયા, ડાયાભાઈ સાગઠિયા, હુસેનભાઈ નુરા અને યતીન લિંબાસિયા વિજેતા બન્યા હતા. શ્રી સણોસરા જૂથ સેવા સહકારી મંડળી વ્યવસ્થાપક સમિતિની સામાન્ય ચૂંટણીમાં વિજેતા બનતા ગામજનો દ્વારા અને મંડળીના સભ્યો દ્વારા તમામ વિજેતાઓનું ફૂલહાર કરી શુભેચ્છા પાઠવવામાં આવી હતી.